ગરમા ગરમ રોટલી ઉપર ઘી લગાવીને આપણે આપણા બાળકોને ખવડાવીએ અને ગરમા ગરમ રોટલી બાળકોને ખૂબ ભાવે. બિસ્કિટ જેવી ભાખરી બનાવીને આપણે શાક સાથે ખાઈએ જે આપણા બાળકોને ખૂબ ભાવે. રીંગણના ઓળા સાથે જુવાર બાજરીનો રોટલો આપણે ગરમા ગરમ ખાઈએ છીએ, આપણને ખૂબ જ આનંદ આપે. પરંતુ લોટ જે છે એ કેટલા દિવસ જૂનો હોવો જોઈએ, આ માહિતી, આ નોલેજ વર્તમાન સમયમાં હવે લગભગ આપણે ગૃહિણીઓને રહ્યું નથી અને ખૂબ જરૂરી છે. કારણ કે ધીરે ધીરે હવે પેકેટ બંધ આટાનું ચલણ આવી ગયું, ધીરે ધીરે હવે ઘર ઘરમાં ઘંટીઓ થઈ ગઈ અને ધીરે ધીરે લોટ સરળતાથી ઉપલબ્ધ થવા લાગ્યો. એટલે ઘણી ગૃહિણીઓ પોતાના ઘરની અંદર એક એક મહિનો, બે બે મહિનો ચાલે એટલો લોટ ભરીને એની રોટલી ભાખરી બનાવતા થઈ ગયા છે. મહાનગરોમાં તો આ ચલણ ખૂબ વધ્યું છે. ગુજરાતમાં આ ચલણ હવે ધીરે ધીરે આવવા લાગ્યું છે. પ્રાચીન સમયની અંદર આપણે જોયું હશે કે તમામ ગૃહિણીઓ અઠવાડિયાની અંદર, દસ દિવસની અંદર માથે ડબ્બો લઈને લોટ દળાવવા જતા હતા. તો લોટ કેટલા દિવસ જૂનો હોવો જોઈએ, વર્તમાન સમયમાં આપણે જે કંઈ જૂનો લોટ ખાઈએ છીએ તેની શું આડઅસર થઈ શકે, તેની વિસ્તારથી વાત આજના વિડીયોમાં આપણે કરીશું. કોઈ પણ વસ્તુને જ્યારે પ્રોસેસ કરવામાં આવે, એટલે કે તમે શાકને બનાવો તો એ પ્રોસેસ થયું, ઘઉંના દાણાને તમે દળો તે પ્રોસેસ થયું, જુવાર બાજરીના લોટને તમે દળીને એના રોટલા બનાવો તો પ્રોસેસ થયું. કોઈ પણ અનાજને જ્યારે દળવામાં આવે તો દળ્યા બાદ એની પ્રિઝર્વ લાઈફ, એનું આયુષ્ય એક નિશ્ચિત સમય પૂરતું હોય છે, પછી એનું આયુષ્ય નષ્ટ થઈ જાય છે. આયુષ્ય નષ્ટ થઈ જાય છે મતલબ કે એનાથી પેટ ભરાશે, પોષકતા ક્યારેય નહીં મળે. જેમ કે તમે ઘઉંને દળો છો તો તેની પ્રિઝર્વ લાઈફ પંદર દિવસથી લઈને વીસ દિવસ સુધીની હોય છે, એનાથી વધારે હોતી નથી. જ્યારે જુવારને તમે દળો છો, બાજરીને તમે દળો છો તો તેની પ્રિઝર્વ લાઈફ સાત દિવસથી લઈને દસ દિવસની હોય છે, એનાથી વધારે હોતી નથી. મકાઈને જ્યારે દળો છો ત્યારે તેની પ્રિઝર્વ લાઈફ પાંચ દિવસથી લઈને સાત દિવસથી વધારે હોતી નથી. અને વર્તમાન સમયની અંદર ઘણી ગૃહિણીઓ, ઘણી મહિલાઓ, ઘણા ઘરોની અંદર આ જોવા મળે છે કે એક વખત ઘઉંને દળે છે અને લગભગ બે બે મહિના, ત્રણ ત્રણ મહિના ચાલે એટલો એ અનાજ દળીને રાખે છે અને એની રોટલી ભાખરી બનાવીને એ ખાય છે. જુવાર અને બાજરીમાં આપણે આવું કરતા નથી, કારણ કે જુવાર અને બાજરી દળાયા પછી અમુક સમય પછી જો એને રાખવામાં આવે તો એ ઝેરી બની જાય છે. પરંતુ ઘઉં સાથે આવું થતું નથી. ઘઉં એક વખત દળાયા પછી લાંબા સમય સુધી જો એને રાખવામાં આવે તો દેખાતી દ્રષ્ટિએ કે સ્વાદમાં કે ઝેરી એ થઈ જશે એવું બનતું નથી. પરંતુ એનો મતલબ એ પણ નથી કે ઘઉંને લાંબા સમય સુધી દળીને તમે ખાશો તો તેનાથી કંઈ નુકસાન નહીં થાય અથવા તો તેની કોઈ આડઅસર નહીં થાય. ઘઉંને જ્યારે તમે દળો છો ને એનો જ્યારે લોટ થાય છે અને એ લોટ વીસ દિવસ પછી કે એક એક મહિના પછી જો ખાવામાં આવે તો તે પચવામાં ખૂબ ભારે થઈ જાય છે. સ્વાદુપિંડ ઉપર એ ખૂબ વધારે દબાણ પેદા કરે છે અને એના કારણે ઇન્સ્યુલિનનું સિક્રેશન ઘટે છે. વર્તમાન સમયની અંદર ગુજરાત રાજ્યમાં નાના નાના બાળકોને પણ ડાયાબિટીસ આવવા લાગી અને આપણે ક્યારેય ભૂલવું જોઈએ નહીં કે ગુજરાત રાજ્ય ડાયાબિટીસમાં પ્રથમ સ્થાને છે.
વિશ્વની અંદર લગભગ અડતાલીસ કરોડ જેટલા ડાયાબિટીસના પેશન્ટ છે, તેમાં ચીનની અંદર અગિયાર કરોડ, ભારતની અંદર લગભગ નવ કરોડ અને એમાં ગુજરાત રાજ્યમાં પણ સૌથી વધારે ડાયાબિટીસના પેશન્ટો ખૂબ વધવા લાગ્યા છે. અને નાના બાળકોને જ્યારે ડાયાબિટીસ આવે છે ત્યારે મોટાભાગે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ હોય છે. નાના નાના બાળકોને પણ ડ્યુટી ઉપર હવે રોજના ત્રણથી ચાર ઇન્જેક્શન લેતા થઈ ગયા. આવા કિસ્સાઓ છેલ્લા બે ત્રણ વર્ષની અંદર ગુજરાત રાજ્યમાં ખૂબ વધ્યા છે. કારણ કે જ્યારે તમે ઘઉંને દળો છો તો વીસ દિવસ પછી, એકવીસ દિવસ પછી અથવા તો મહિના પછી એની રોટલી ભાખરી બનાવીને ખાવામાં આવે છે, ત્યારે એ સ્વાદુપિંડને ઇન્સ્યુલિનનું સિક્રેશન બનાવતા રોકે છે અને એના કારણે બ્લડની અંદર શુગરનું પ્રમાણ વધે છે અને નાના નાના બાળકો પણ ડાયાબિટીસનો ભોગ બનવા લાગ્યા છે, માત્ર આપણે એક નાની ભૂલને કારણે. આપણા શરીરમાં સારી રીતે ફેટ બની શકે, આપણા શરીરની અંદર સારી રીતે ચરબી જળ બની શકે, એટલા માટે આપણે કોઈ પણ અનાજને દળીને ખાઈએ છીએ. અને એ લોટ જો ખૂબ જૂનો હોય તો તે પચવામાં ખૂબ ભારી હોય છે અને આના કારણે એ પાચન સંબંધિત અનેક સમસ્યાઓ સર્જે છે, એ શ્વસન રોગ સંબંધિત સમસ્યાઓ ખૂબ પેદા કરે છે. યાદ રાખવું કે તમારા ઘરમાં ચૌદ વર્ષથી નાના જેટલા પણ બાળકો છે એના શરીરની અંદર કફની માત્રા આવશ્યકતા કરતા વધારે હોય જ છે. એને તમે આવી રીતે ખૂબ જૂનો લોટ ખવડાવશો ત્યારે એના શરીરની અંદર કફની માત્રા ખૂબ વધશે અને શરદી, ઉધરસ, કફની સાથે સાથે બ્રોન્કાઇટિસ, ટીબી, અસ્થમા જેવા કેસો પણ ખૂબ વધવા લાગ્યા છે. પંચમહાભૂતોની જો વાત કરીએ તો આપણે કોઈ પણ અનાજને દારે દળીને ખાઈએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર પૃથ્વી તત્વની પૂર્તિ કરે છે. પંચમહાભૂતમાં આપણને ખબર છે આકાશ છે, વાયુ છે, અગ્નિ છે, જલ છે અને પૃથ્વી છે. તો આપણા શરીરમાં જે પૃથ્વી તત્વ છે, એટલે કે જે ફેટ છે, ચરબી છે, એ પંચમહાભૂતમાં પૃથ્વી તત્વની અંદર આવે છે. જ્યારે આપણે કોઈ પણ અનાજને દળીએ છીએ, ઘઉંને વગેરેને દળીએ છીએ અને પંદર દિવસ પછી, મહિના દિવસ પછી, મહિના દિવસ સુધી એનો લોટ આપણે ખાઈએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર આવશ્યકતા કરતાં વધારે માત્રામાં પૃથ્વી તત્વ પૃથ્વી તત્વ બનાવે છે. એટલા માટે વર્તમાન સમયની અંદર વજન વધવાની સમસ્યાઓ ખૂબ આપણે જોઈએ છે. જ્યારે કોઈ પણ અનાજ દળાય છે અને પંદર દિવસ પછી, વીસ દિવસ પછી, એક એક મહિના પછી સુધી એનો જો લોટ ખાવામાં આવે તો એ આપણા શરીરની અંદર વજન વધવાની સમસ્યાઓ ખૂબ મોટા પ્રમાણમાં પેદા કરે છે. અને આપણે જોઈએ છે કે વર્તમાન સમયની અંદર ઓબેસિટીના પેશન્ટો ખૂબ વધવા લાગ્યા છે. આપણા શરીરની અંદર ચયાપચયની ક્રિયા, મેટાબોલિઝમને ખૂબ વિક્ષેપ પેદા કરે છે અને જેના કારણે શરીરના અનેક અંગોની બીમારી સર્જાય છે, ખાસ કરીને યુરિક એસિડ. અને એક વખત યુરિક એસિડ વધ્યું તો ધીરે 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 કરીને એ સાંધાના દુખાવા, કમરના દુખાવા, ખંભાના દુખાવા, ફ્રોઝન શોલ્ડર જેવી પ્રોબ્લેમો ખૂબ મોટા પ્રમાણમાં પેદા કરે છે. તો આવી અનેક બધી બીમારીમાંથી બચવું હોય તો તમામ ગૃહિણીઓને, માતા બહેનોને વિનંતી કે તમે કોઈ પણ અનાજને દળો, ખાસ કરીને ઘઉંને, તો એનો લોટ જે છે પંદર દિવસથી વધારે ચાલે એટલો જ પ્રમાણમાં દળવાનો આગ્રહ રાખો. તમે જુવાર અને બાજરીને દળો તો એનો લોટ સાત દિવસથી વધારે જૂનો ના ખાઓ. જો આ પરંપરાને આપણે પાલન નહીં કરીએ તો ભવિષ્યની અંદર અનેક બીમારીનું તાંડવ આપણે આપણા આસપાસના વિસ્તારોમાં જોઈશું. કારણ કે ધીરે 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 હવે પેકેટ બંધ લોટનું ખૂબ ચલણ આવ્યું છે અને એક વખત પેકેટ બંધ લોટ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે આપણે જોયું હશે કે એ લોટ જે છે આવશ્યકતા કરતાં વધારે બારીક હોય છે. એ લોટની લોટની પ્રિઝર્વ લાઈફ સાચવી રાખવા માટે અનેક ઘાતક કેમિકલો, રસાયણોમાં નાખવામાં આવેલા હોય છે. ભવિષ્યમાં આપણે એના ઉપર પેકેટ બંધ લોટ લોટ ઉપર એક વિડીયો બનાવીને તેની માહિતી આપને મોકલીશું. પરંતુ વર્તમાન સમયમાં જે કંઈ ગૃહિણીઓ ઘરે લોટ દળાવતી હોય અથવા તો આપના આસપાસના વિસ્તારોમાં જે કોઈ લોકો ચક્કી ચલાવતા હોય, ઘંટી રાખતા હોય, ત્યાં આપણે અનાજ દળાવીને એનો લોટ ખાતા હોય તો આગ્રહ રાખીએ કે ઘઉંનો લોટ પંદર દિવસથી વધારે જૂનો નહીં, જુવાર અને બાજરીનો લોટ સાત દિવસથી વધારે જૂનો નહીં. જૂનો લોટ ખાઈશું તો યાદ રાખીએ એનાથી પેટ ભરાશે, પોષકતા બિલકુલ નહીં મળે. તમે તમારું બાળપણ યાદ કરો, તમે તમારી યુવાની યાદ કરો, જે કોઈ લોકો વડીલ છે, આપણા ઘરમાં ચક્કીઓ હતી. હવે ચક્કીઓ આપણે નથી વસાવી શકતા, આપણે માનીએ છીએ, પરંતુ જ્યાં કંઈ પણ આપણે લોટ દળાવીએ છીએ, બસ એક પરંપરાનું પાલન કરીએ કે જ્યારે લોટ દળાવીએ ત્યારે પંદર દિવસથી જૂનો, સાત દિવસથી જૂનો જુવાર બાજરીનો લોટ ક્યારેય ન ખાઈએ, જેથી કરીને આવી તમામ સમસ્યાઓથી આપણે બચી શકીએ. લોટ તમને ને મને બળ આપવા માટે આપણે ખાઈએ છીએ. જેમ કે શાકભાજી આપણે વિટામિનની પૂર્તિ માટે ખાઈએ છીએ, તેલ અને ઘી આપણે ખાઈએ છીએ એ પ્રોટીનની પૂર્તિ માટે ખાઈએ છીએ, લિપિડની પૂર્તિ માટે ખાઈએ છીએ, પરંતુ લોટ જે આપણે ખાઈએ છીએ આપણા શરીરમાં બળ મળી રહે એટલા માટે ખાઈએ છીએ. અને વર્તમાન સમયમાં આપણા નાના નાના બાળકો બળવિહીન થઈ ગયા હોય એવું લાગે, એમના શરીરમાં ઉર્જાનો અભાવ હોય એવું લાગે, કારણ કે આપણે ગૃહિણીઓ ખાસ કરીને માતાઓ બહેનો એમને એટલો બધો જૂનો લોટ હવે ખવડાવતા થઈ ગયા કે બાળકના શરીરની અંદર પેટ ભરાય છે, પોષકતા બિલકુલ નથી મળતી. તો આવનારું ભવિષ્ય સુરક્ષિત રહે, યુવાનો સુરક્ષિત રહે, તમામ પરિવારના સભ્યો નિરોગી રહે, તો એક પરંપરાનું પાલન કરીએ. ઘઉંનો લોટ પંદર દિવસથી જૂનો નહીં, જુવાર અને બાજરીનો લોટ સાત દિવસથી જૂનો નહીં. સૌને જય હિન્દ, વંદે માતરમ.